અને અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભા યુવા ગુજરાત પ્રદેશના જેઓ અધ્યક્ષ છે અને ચારણ સમાજના જે પ્રેમી છે અને સતત ચારણ સમાજ માટે પ્રયત્નશીલ રહે છે એવા અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભા યુવાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ મોરને વિનંતી કરીએ કે આજના આ પાવન પ્રસંગે પોતાના અભિપ્રાયો વ્યક્ત કરે. શ્રી ઘનશ્યામભાઈ મોર, વધાવો તાળીઓ.
ઘનશ્યામભાઈ મોડ એ આપણા સૌના આગેવાન છે, હૃદયથી આજે પણ યુવાન છે, પણ અત્યારે અખિલ ભારતીય ચારણ મહાસભા જે છે એના આદરણીય પ્રમુખ સી ડી દેવલ સાહેબે હમણાં જ એમને આખા ગુજરાત પ્રાંતની પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, નહીં કે યુવા સંગઠનની. આદરણીય તેઓ પ્રમુખશ્રી છે. આપણે સૌ તાળીઓના ગગડાટ સાથે વધાવી લઈએ કે આપણાને પણ ગુજરાતનું નેતૃત્વ મળ્યું છે. અને તેઓ આપણે ઓબીસી કોંગ્રેસ વિભાગના પણ, કોંગ્રેસના પ્રદેશના પણ પ્રમુખશ્રી છે. હું આદરણીય ઘનશ્યામભાઈ મોડને વિનંતી કરીશ કે પ્રસંગોચિત તેઓ આપણને સૌને માર્ગદર્શન આપશે. આદરણીય શ્રી ઘનશ્યામભાઈ મોડ.
આઈ શ્રી સોનલ માની સોમી જન્મ શતાબ્દીમાં પધારેલા સાક્ષાત માતાજીઓના સ્વરૂપે બેઠેલા તમામ માતાજીઓને હું મારું નમસ્કાર વંદન કરું. એવા જ સમગ્ર ગુજરાતના ચારણ સમાજના અને અન્ય સમાજના મંચ ઉપર બિરાજમાન તમામ ભાઈઓ અને બહેનોને પણ મારા વંદન કરું છું. અને સૌથી વધારે વંદન જે બધા જ અહીંયા ઉપર બેસવાને લાયક છો, કારણ કે તમારી ભક્તિ આઈમા માટે અપરંપાર છે, એવા તમે સામે બેઠેલા આ ગુજરાતના યુવાનો, વડીલો, બહેનો અને માતાઓ, ઘણા જ આગેવાનો અહીંયા બેઠા છે. લાંબી વાત કરવાની નથી, પણ આજનો દિવસ એ મારા જીવનમાં જે થોડા શ્રેષ્ઠ દિવસ હશે એમાંનો આજે સર્વશ્રેષ્ઠ દિવસ છે. જે માતાજીના આશીર્વાદને કારણે આજે હું અને આપણો સમાજ આગળ જે વધી રહ્યો છે એ પવિત્ર madhda sonal ધામમાં આજે મારી જાતને ધન્ય અનુભવું છું. મારો પરિચય ભાઈ શ્રી મમાયાભાઈ આપ્યો, હું પણ થોડો આપી દઉં. હું અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના રાણેસર ગામનો ઘનશ્યામભાઈ મોર છું.
હું તાજેતરમાં લગભગ ચાર મહિના પહેલા મને અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભાનો ગુજરાતનો પ્રમુખ નીમવામાં આવ્યો છે અને હું રાજકીય રીતે પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઓબીસી વિભાગનો પ્રમુખ છું. ચીનનો એક દાખલો છે. ચીનમાં ત્રણ ભાઈઓ હતા. એમાં એક ભાઈ હોશિયાર હતો, એ ડોક્ટર બન્યો. બીજો ભાઈ એનાથી થોડો ઉતરતો હતો, એ એન્જિનિયર બન્યો, અને એનાથી ઠોઠ હતો એ રાજકારણમાં ગયો. એટલે હું ઠોઠ હતો, એટલે મને થયું કે હવે મારાથી એન્જિનિયર કે ડોક્ટર તો થવાયો નથી, તો શું કરવું? તો રાજકારણમાં જઈને પણ સમાજની સેવા થઈ શકે, લોકશાહીમાં તમારી ભાગીદારી રાજકીય રીતે હોવી જોઈએ. નહીતર આપણા જેવા નાના સમાજને જ્યારે કોઈ તકલીફ પડે, સરકારના કોઈ પ્રશ્ન ઉભા થાય, ત્યારે એ પ્રશ્નની રજૂઆત કરવા માટે પણ આ સમાજમાંથી કોઈ રાજકારણમાં હોવું જોઈએ. અને હું એ ઠોઠ નિશાળ્યો એલએલબી સુધી ભણે ભણે ભણ્યા પછી જાહેર જીવનમાં જોડાયો. હું રાજકારણમાં ઓબીસી વિભાગનો પ્રમુખ એટલા માટે બન્યો કારણ કે આઈમાને જે એમની ઈચ્છાઓ હતી કે પછાત વર્ગો, એમાં ખાસ કરીને ચારણ ગઢવીઓ, આહીરો, રબારી, ભરવાડો અને અન્ય પછાત વર્ગો એ શિક્ષિત બને, એ સંગઠિત બને, શિક્ષિત બને, સંગઠિત બને અને એમની દીકરીઓ કન્યાઓને પણ એ ભણાઈ ગણાઈને આગળ વધે. મને મારા પક્ષમાં ગુજરાત કોંગ્રેસમાં ઉપપ્રમુખ પણ બનાવતા હતા, પ્રદેશનો કાર્યકારી પ્રમુખ પણ બની શકતો હતો, પણ મને એમ લાગ્યું કે જો મારે સાચું કોઈ કામ કરવું હોય તો, જેને હું રાજકારણથી પણ અલગ ગણું છું, સમાજમાં જો કોઈનું કામ કરવા જેવું હોય તો આ ઓબીસી સમાજ એટલો પછાત છે. ઘણા ઓબીસી સમાજમાં એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ છે ગુજરાતમાં. એમાં ઘણી જ્ઞાતિઓ એવી છે કે ઉપર આભ ને નીચે જમીન, એવી પરિસ્થિતિમાં જીવતી હોય ત્યારે એ સમાજ માટે હું એક ટકો પણ કંઈક કરી લઉં તો મારું રાજકારણમાં ગયેલું સાર્થક કહેવાય.
એટલા માટે હું ઓબીસી સમાજનો પ્રમુખ બન્યો છું. એને હું રાજકારણથી જુદું કરીને સમાજ સેવાનું માધ્યમ કરું છું. હું ઓગણીસો ને એક થી તે પાંચ સુધી અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિનો સભ્ય હતો. શિક્ષણ સમિતિમાં પણ એટલે ગયો હતો કે આપણી કન્યાઓને, યુવાનોને શિક્ષણમાં હું ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ શકું. અમદાવાદના પાલડી વિસ્તારમાં એક સ્કૂલ ચલાવું છું, એમાં સાડા ત્રણ હજાર ગરીબોના છોકરા ભણે છે, જે સંપૂર્ણ ચેરિટી કમિશનરના અંડરમાં આવે છે કે ત્યાં એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર કે ખોટું ના થઈ શકે. સમાજ આગળ વધે, આઈમાની ઈચ્છા પ્રમાણે સમાજ એક બને, એટલા માટે મારી મેં છાસઠ વર્ષની ઉંમરે તાજેતરમાં અખિલ ભારતીય ચારણ ગઢવી સમાજના ગુજરાતનું પ્રમુખ પદ એટલા માટે સ્વીકાર્યું છે કે મને ભગવાને મારા માટે બધું જ આપ્યું છે, પણ હું હવે સમાજ માટે જો મારું એક બે પાંચ ટકા પણ કંઈ કરી શકું તો ગઢવી તરીકે મારા જીવનમાં હું જન્મ્યો એને સાર્થક ગણાયું કહેવાશે. હું ઇકોતેર બોતેર તોતેરમાં ભાવનગર બોર્ડિંગમાં ભણતો. મારી સાથે આવેલા લંડનથી ભાઈ શ્રી ધ્રુવભાઈ ગઢવી બેઠા છે. મેં પહેલા વાત કરી, અમે બંને ભણવામાં છો, એટલે સ્કૂલ કોલેજમાં અમે ભણવા કરતા તોફાનો કરીએ બોર્ડિંગમાં. આદરણીય આયમા ત્યારે વારે વારે આવે બોર્ડિંગમાં, અને અમારા ગ્રુપ હતી. અત્યારે એમના પ્રત્યે એમને એટલી લાગણી થાય છે, પણ ત્યારે અમારી મારીને ધ્રુવભાઈની ફરિયાદ કરે આયમાને કે આ બે છોકરાઓ ભણતા નથી, મોટા વાળ એ જમાનામાં વધારવાની ફેશન, મોટા વાળ વધારીને બે રખડ્યા કરે છે. ત્યારે આયમાએ હસતા હસતા અનેક વખત કોઈ પણ જાતનો ક્યારેય ગુસ્સો કર્યા વગર અનેક વખત, નહીં એક વખત નહીં પણ અનેક વખત માથે હાથ મૂકીને કીધું હશે કે બેટા, તારા બાપાએ તને ત્રણસો કિલોમીટરથી અહીં શાના માટે મોકલ્યો છે? એ આયમાના આશીર્વાદ, એ આયમાએ આપેલી શિખામણ ઓગણીસો ને એકોતેર થી આજે બે હજાર ને ચોવીસ સુધી દિવસ રાત એ આશીર્વાદને માથે લઈને ફરું છું.
અને એ આશીર્વાદના કારણે આજે જે પણ કંઈ છું, અભ્યાસમાં નબળા હોવા છતાં વકીલાત સુધીનો અભ્યાસ જો થઈ શક્યો હોય, આર્થિક રીતે મજબૂત થઈ શક્યો હોય, રાજકીય રીતે જો મજબૂત થઈ શક્યો હોય તો મારા આશીર્વાદ હતા. હું અહીંના ગિરીશભાઈ અને એમની તમામ ટીમને લાખ લાખ વંદન કરું છું. આટલો માનવ મહેરામણને ત્રણ ત્રણ દિવસ સુધી સાચવવો, એને જમાડવા, ઘરમાં એક નાની કથા કરવાની હોય તો પણ ચાર દિવસ સુધી ઘરવાળા તમને બેહવા ના દે, આપણને પણ ચિંતા થાય. ત્યારે ત્રણ દિવસનો ન ભૂતો ભવિષ્યથી કદાચ આખા દેશમાં એક લેન્ડમાર્ક કહેવાશે કે જે દેશના વડાપ્રધાને આ જગ્યાની, આ માતાજીની, આ સમાજની નોંધ લેવી પડે એવું ગિરીશભાઈની ટીમને, કેતનભાઈને, ભાઈ શ્રી શક્તિને અને તમામને હું ખૂબ ખૂબ એમને વંદન કરું છું, અભિનંદન આપું છું. જય હિન્દ, જય માતાજી.